સંગ અમને થયો રે લોલ.
ભજન ગાવા ગયા તા, ભક્તિનો રંગ લાગ્યો, આવા સદગુરુનો સંગ અમને થયો રે લોલ.
સચરાચર માયા શબ્દ સમાયો, પૂરણ નામે પરખાયો રે લોલ.
સચરાચરમાં શબ્દ સમાયો, પૂરણ નામે પરખાયો રે લોલ.
ભલે ભજન ગાવા ગયા તા, ભક્તિનો રંગ લાગ્યો, આવા સદગુરુનો સંગ અમને થયો રે લોલ.
ભજન ગાવા ગયા તા, ભક્તિનો રંગ લાગ્યો, આવા સદગુરુનો સંગ અમને થયો રે લોલ.
સચરાચરમાં કે શબ્દ સમજાયો, પૂરણ નામે પરખાયો. તમે જુઓ, નામ સિવાયનું ક્યાંય ઠાલો મળે નહીં ઠામ. અને આપણાને તો ગુરુ મહારાજે એવું જ્ઞાન કરાવ્યું છે કે લખેલા તો હવ વાંસે, કોરા વાંસે નહીં કોઈ. એક વાર જો કોરા વાંસે એને જન્મ મરણ કે ન હોય. આપણને તો કોરા વસાવી દીધા, બાકી તો નામ જ પડ્યું છે બધે. નામ વિના ઠાલું મળે નહીં ઠામ. રહી વાત કે સચરાચરમાં શબ્દ સમજાય સમાયો, પૂરણ નામે પરખાયો. બધે નામથી પરખાય છે અને સમાણો ક્યાં? સચરાચરમાં સમાયો ખરેખર. બાકી કેટલાય આમાં નક્કી કરે છે, કોઈ કે નાભીથી બોલાય છે ને કોઈ કે અહીંથી ત્રિકુટીમાં, કોઈ કે ગળેથી ને ચોથો આય સંપાય છે. પણ ખરેખર તું જ બોલતો નથી, આ બોલે જ છે કોઈક બીજો, એ કોઈને ખબર જ નથી.
હર.
પણ માણસને એમ છે કે હું બોલું, આ આવડો ભ્રમ છે હજી. ખરેખર હું બોલું એ ભ્રમ છે. આપણાને તો આ થાંભલી હોત બોલે છે એવું ગુરુ મહારાજે જ્ઞાન કરાવ્યું છે. પણ બીજાને એમ થાય કે હું બોલું છું, એમ નથી. ખરેખર આ જે બોલી રહ્યો છે એ સચરાચરમાં વ્યાપક છે, પરિપૂર્ણ છે, એ બોલી રહ્યો છે. પણ આપણને તો હજી દેહ ભાવ મળતો નથી કે હું આમ ગાઉં છું, હું સત્સંગ કરું છું, હું બોલું છું, હું શિખામણ દઉં છું. એ આ હું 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 રહ્યું ને એ જ મોટું અજ્ઞાન છે ખરેખર.
હર.
એ જી ભજન ગાવા ગયા તા.